નમસ્કાર દર્શક મિત્રો, chanchal newsના વિશેષ વિભાગ ડૉક્ટર ડાયરીમાં આપનું સ્વાગત છે. ખાસ કરીને ડૉક્ટર ડાયરીમાં આપણે હેલ્થ વિષયના વિવિધ, ખાસ કરીને રોગોને સંબંધિત તેની સારવાર અંગે નિષ્ણાંત તબીબોના આપણે ઇન્ટરવ્યૂ લઈએ છીએ અને માર્ગદર્શન આપીએ છીએ. ત્યારે આજે kutch જિલ્લામાં આયુષ હોસ્પિટલમાં ફરજ બજાવતા નિષ્ણાંત તબીબ ડૉક્ટર કમલ કવા આપણી સાથે છે અને ફેફસાના રોગો અંગેની આજે આપણે ચર્ચા કરશું. ડૉક્ટર કમલ સાહેબ, આપનું chanchal newsમાં સ્વાગત છે.
નમસ્કાર.
સાહેબ, વાત કરીએ ફેફસાના રોગોને સંબંધિત સારવાર આપ કરી રહ્યા છો kutch જિલ્લામાં, તો જરા જણાવો કે ખાસ કરીને વાતાવરણને સંબંધિત આ પ્રકારના રોગો થતા હોય છે તો કેવા પ્રકારના દર્દીઓ kutch જિલ્લામાં જોવા મળે છે અને કઈ રીતની આખી સારવાર ઉપલબ્ધ છે?
ફેફસાના રોગો માટે સ્પેસિફિક kutch જિલ્લાનું જોઈએ તો એક તો એલર્જી રિલેટેડ રોગો જેમ કે બ્રોન્કિયલ અસ્થમા છે, સીઓપીડી આપણે જેને કહીએ કે ધૂળ ધુમાડાથી અથવા તો બીડીથી, બીડી લાંબા સમયથી પીવાથી, અથવા તો જે લોકો ચૂલા ઉપર હજી રાંધે છે, છાણા અથવા તો લાકડા બાળતા હોય છે, તો એનાથી જ્યારે ધુવાડો શ્વાસમાં જાય છે તો એને સંબંધિત શ્વાસના રોગો આપણને જનરલી જોવા મળતા હોય છે કચ્છના રિજનમાં.
ફેફસાને લઈને રોગોમાં એવું કહેવાય છે કે ખાસ કરીને જ્યાં વધુ પ્રદૂષણ હોય અથવા તો હવાઓમાં જે રીતનું કંઈ હવે ઉદ્યોગો ઘણા આવ્યા છે તે રીતનું, તો કચ્છના કયા વિસ્તારમાં આપની પાસે અવળા કચ્છભરમાંથી દર્દીઓ આવતા હશે તો જોવા મળે છે?
જે ઇન્ડસ્ટ્રીયલ એરિયાઝ છે, કોલ માઇન્સવાળા એરિયા છે કે જ્યાં માઇનિંગ થતું હોય તો એની ડસ્ટ જ્યારે શ્વાસમાં જાય ત્યારે એને રિલેટેડ લોકો જેમ કે સિલિકોસિસ છે, ન્યુમોકોનિયોસિસ છે કે જે કોલ ડસ્ટ શ્વાસમાં જવાથી સ્પેસિફિકલી થતું હોય છે, તો એ જ્યાં જ્યાં એરિયા છે કે જ્યાં ધૂળ માટીવાળું વધારે કામ થાય છે ત્યાંથી આપણને આ પ્રકારના દર્દીઓ જોવા મળતા હોય છે.
સામાન્ય રીતે સાહેબ, સામાન્ય રોગોની વાત કરીએ તો તાવ આવે, શરીર તપતું તો ખબર પડે કે તાવ આવ્યો. શરદી, ઉધરસ વગેરેમાં એવું જ છે કે લક્ષણો દેખાય. ફેફસાના રોગોમાં લોકોને કેવી રીતે ખબર પડશે, શું તકલીફો થતી હોય છે કે જેથી લોકોએ તરત તબીબ સુધી પહોંચવું જોઈએ?
ફેફસાના રોગો માટે 2 થી 3 જે કોમન લક્ષણો છે, સામાન્ય છે, એ છે કે સૂકી ખાંસી આવવી અથવા તો ગળફા સાથે ખાંસી આવવી, કોઈ પણ થોડું ઘણું વધારે કામ કરો ત્યારે શ્વાસ લેવામાં તકલીફ પડવી, ક્યારેક કફમાં લોહી આવવું, વધારે શરદી થવી અથવા તો છીંકો આવી જે એલર્જી રિલેટેડ સિમ્ટમ્સ છે, છાતીમાં ક્યારેક દુખાવો થવો, આ 3 થી 4 લક્ષણો છે જે આપણને ફેફસાના રોગોના દર્દીઓમાં વધુ જોવા મળે છે.
લોકો ઘર બેઠા સરળતાથી કેવી રીતે ખ્યાલ પડી શકે? કોઈ નોર્મલ એક્સરસાઇઝ કે બીજું કાંઈ છે કે તમે કહી શકો કે તમે આ ચેક કરી લો, ન હોય તો ડૉક્ટર પાસે આવો?
કોઈ પણ ઉધરસ તમને 15 દિવસથી જ્યારે વધારે થતી હોય અથવા તો ત્યારે વધારે તમને શ્વાસ ચડે છે, તો ત્યારે ગળફાની અથવા તો ઉધરસ માટેની તપાસ કરાવવી જરૂરી છે. તો એવરેજ સમયગાળો એવો છે કે ભાઈ 7થી 15 દિવસથી જ્યારે કોઈ પણ પ્રકારનું શ્વાસનું લક્ષણ વધારે હોય તો તરત એની તપાસ કરાવવી જરૂરી છે.
સાહેબ, હું આપની પાસેથી જાણવા માંગીશ કે વિશ્વમાં ઘણી બીમારીઓને લઈને ખૂબ જ જાગૃતતા આવી છે અને એને લઈને અભિયાનો પણ ચલાવવામાં આવે છે. તો ખાસ કરીને જે શ્વાસને લગતા બીમારીઓ છે, અસ્થમા છે, એનું વૈશ્વિક ચિત્ર શું છે, ભારતમાં ચિત્ર શું છે અને આ કેટલી ગંભીર બીમારીને આમંત્રિત કરી શકે છે?
આપણે ભારત અને વૈશ્વિક લેવલે જો બ્રોન્કિયલ અસ્થમા, આપણે દમની બીમારી કહીએ, એનું જ જો જોવા જઈએ તો ગ્લોબલ અસ્થમા કેસ, મતલબ કે આખા વિશ્વમાં જેટલા અસ્થમાના કેસ છે એમાંથી ભારત પાસે ફક્ત ને ફક્ત 12.9 એટલે 13% જ દર્દીઓ આપણી પાસે છે. પરંતુ જ્યારે ગ્લોબલ અસ્થમા ડેથ રેશિયો જોઈએ છીએ ત્યારે ટોટલ વૈશ્વિક અસ્થમાને રિલેટેડ જ્યારે મૃત્યુ દર છે એ 40થી 42% ભારતમાં છે. મતલબ કે ભારત પાસે અસ્થમાના કેસ ઓછા છે પણ અસ્થમાને રિલેટેડ થતા મૃત્યુનો દર વધારે છે ભારતમાં. એટલે એક ચિંતાજનક બાબત છે કે આપણે અસ્થમાના કેસ ઓછા હોવા છતાં પણ અસ્થમાની સારવાર પૂરી ન મળતા એનો મૃત્યુદર વધારે જોઈ શકે છે.
ડૉક્ટર સાહેબ, આપની પાસેથી જાણવા માંગીશ કે સારવાર નથી મળતી કે લોકોમાં જાગૃતતાનો અભાવ દેખાય છે આપને?
એક પહેલી વસ્તુ તો જાગૃતતા જ છે કે શ્વાસ રિલેટેડ જે કોઈ પણ રોગો છે તેમાં મોટાભાગે આપણે પંપ અથવા તો જેને આપણે ઇન્હેલર કહીએ છીએ એ સારવાર રૂપે આપતા હોઈએ છે. તો એના રિલેટેડ ગેરમાન્યતાઓ પ્રસરેલી હોય છે કે પંપ લેવાથી આપણે જિંદગીભર અથવા તો કાયમને માટે ચાલુ રાખવો પડશે, જેના કારણે જે તે સમયે પંપ આઈધર પેશન્ટ લેતા નથી અથવા તો લઈને પછી તરત છોડી દે છે, જેના કારણે બીમારી વધુને વધુ આગળ વધતી જાય છે કે જે અમુક સમય પછી અટકાવવી અશક્ય બને છે અને મૃત્યુ થઈ શકે છે.
આપણે વાત કરી ઇન્હેલેશન થેરાપી, શું ટ્રીટમેન્ટ છે આ, લોકોને થોડી માહિતી આપશો?
આપણે જોઈએ ને કે તો કોઈ પણ સારવારના અલગ અલગ રૂટ હોય છે. જે આપણે ગોળી લઈએ છીએ તો એ પર ઓરલ રૂટ છે કે જે આપણે પેટમાં જશે ને ત્યાંથી લોહીમાં ભળશે. સાદું આપણે ઇન્સ્યુલિનનું ઇન્જેક્શન લઈએ તો સબક્યુટેનસ છે કે જે ફેટમાં ભળશે અને પછી લોહીમાં ભળે છે અને અસર કરે છે. એ જ રીતે ઇન્હેલેશન થેરાપી એવી પ્રકારનો રૂટ છે કે જેનાથી આપણે દવાઓને શ્વાસ નળી સુધી અથવા તો શ્વાસમાં પહોંચાડી શકીએ છીએ અને એ ડાયરેક્ટ ત્યાં એની ઇફેક્ટ દર્શાવી શકે અને સારી રીતે કામ કરી શકે. એટલે ઇન્હેલેશન થેરાપી એક પ્રકારની દવાનો રૂટ છે જે એઝ નોર્મલ એઝ કે આપણે મોઢેથી લઈએ, ઇન્જેક્શનથી લઈએ કે શ્વાસથી લઈએ, એ પ્રકારનું એક સારવાર છે.
ઇન્હેલેશન થેરપીમાં તમે કીધું ઇન્હેલર લેવાનું હોય છે, પંપ, તો આ ટ્રીટમેન્ટ કઈ રીતે કામ કરે છે દર્દીમાં એ થોડું જણાવશો?
ઇન્હેલેશન થેરાપી આપવા પાછળના કારણો મુખ્યત્વે 2થી 3 હોય છે કે શ્વાસને સંબંધિત રોગો કે જેમાંથી શ્વાસનળી એવા રોગો કે જેમાં સંકોચન થાય છે, જે શ્વાસનળી સંકોચાય છે, સાંકડી બને છે. બીજું કે શ્વાસનળીમાં જ્યારે કોઈ પણ સોજો આવે છે ત્યારે પણ એનો ડાયામીટર અથવા તો સંકોચન વધારે થતું હોય છે. અને ત્રીજું કે કોઈ પણ પ્રકારનો વધારે પડતો ચેપ અથવા તો જટિલ ચેપ હોય છે ત્યારે આપણે ઇન્હેલેશન થ્રુ આ દવાઓ શ્વાસ સુધી પહોંચાડતા હોઈએ છીએ. એમાં સ્પેસિફિક અમુક વસ્તુ નક્કી થયેલી હોય છે કે ભાઈ મોર ધેન 5થી માઇક્રોમીટરથી વધારેના પાર્ટિકલ્સવાળી કોઈ પણ દવા હશે તો આપણે શ્વાસ થ્રુ પહોંચાડી નહીં શકીએ, પણ 2થી 5 અથવા તો 2થી પણ ઓછા માઇક્રોમીટરના પાર્ટિકલવાળી દવાઓ છે જે સ્પેસિફિકલી શ્વાસ માટે બનાવેલી હોય છે એ શ્વાસ નળીઓના છેવાડાના છેક સુધી પહોંચી શકે છે અને સારી રીતે કામ કરી શકે, જેથી આપણે તરત ને તરત એની આપણે ઇફેક્ટ જોવા મળે.
તો ખાસ કરીને ઇન્હેલરની આપે વાત કરી, આના સિવાય અન્ય કોઈ પણ ટ્રીટમેન્ટ છે આ માટેની, અથવા તો કઈ રીતે આખી ટ્રીટમેન્ટ આપી શકાય છે દર્દીઓને? અલગ અલગ ટ્રીટમેન્ટ હશે આનામાં?
ઇન્હેલર માટે આપણે જોવા જઈએ તો મેઇન ત્રણ વસ્તુઓ હોય છે એમાં. એક આપણે એમડીઆઈ કહીએ છીએ, મીટર્ડ ડોઝ ઇન્હેલર, મતલબ કે આપણે સાદી ભાષામાં કહીએ તો સ્પ્રેવાળો પંપ. અને બીજું હોય છે કે ડીપીઆઈ, ડ્રાય પાવડર ઇન્હેલર, એને લોકોની ભાષામાં આપણે એને કેપ્સ્યુલવાળો પંપ કહેતા હોઈએ છીએ. અને ત્રીજી વસ્તુ છે નેબ્યુલાઇઝેશન, કે જે સામાન્ય રીતે આપણે નાસ અથવા તો બાફ તરીકે ઓળખાવતા હોઈએ છીએ. તો મુખ્યત્વે ઇન્હેલેશન થેરાપી આ ત્રણ અલગ અલગ પ્રકારથી આપણે આપતા હોઈએ છીએ, એમડીઆઈ, ડીપીઆઈ અને નેબ્યુલાઇઝેશનથી.
તો આ ત્રણ પદ્ધતિઓ છે, શું એ એક સરખું જ કામ કરે છે કે ત્રણેયનું વર્કિંગ અલગ અલગ છે? આ ત્રણેય વચ્ચે તફાવત શું છે, ડિફરન્સીસ?
ત્રણેયનું આશય એક જ છે કે દવાને શ્વાસનળીના છેલ્લા ભાગ સુધી પહોંચાડવી, પરંતુ દર્દીની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને આ ત્રણ અલગ અલગ પ્રકારની મેથડ આપણે ડેવલપ કરેલી છે. એમડીઆઈ એવી વસ્તુ છે કે જેમાં આપણે પંપ દબાવવો અને શ્વાસ લેવો એ બે વચ્ચેનું કોઓર્ડિનેશન, તાલમેલ જરૂરી છે. તો જ્યારે કોઈ પણ નાના બાળકને આપણે આ જ થેરાપી આપીએ છીએ તો બાળક સમજી નથી શકતું કે મારે આ બે વસ્તુ જોડે કરવાની છે, તો એ સમયે આપણે એમને નાસ આપીએ છીએ, નેબ્યુલાઇઝેશન આપીએ છીએ. ડીપીઆઈ એ એવી વસ્તુ છે કે જેમાં તમારે કોઈ કોઓર્ડિનેશનની જરૂર નથી, પણ પાવડર જે છે એ અંદર ખેંચવા માટે વધારે જોરથી ચૂસ લગાવવી પડે છે. તો સેમ એ બાળકમાં અથવા તો મોટી ઉંમરની કોઈ પણ વ્યક્તિ છે કે જેના સ્નાયુઓ નબળા પડેલા હોય અથવા તો જેને બહુ જ વધારે શ્વાસ ચડે છે, તો એ વ્યક્તિ છે કે જે જોરથી ઊંડેથી ચૂસ નથી લઈ શકવાના, તો એ સમયે આપણે એ વ્યક્તિને ડીપીઆઈ નહીં આપી શકીએ, ત્યારે આપણે એમને નેબ્યુલાઇઝેશન આપવું પડે છે. અને નેબ્યુલાઇઝેશનમાં એ બહુ સરળ સાદી રીત છે કે જે નેબ્યુલાઇઝેશન મશીન હોય છે, માસ્ક હોય છે, આપણે એની દવા લિક્વિડ તરીકે આવે છે એમાં નાખી અને મશીન આપણે ચાલુ કરીએ તો પ્રેશરના ફ્લોથી એક ફ્યુમ જનરેટ થાય છે.
માસ્ક લગાવો અને આપણે આરામથી શ્વાસ લઈ અને દવા શ્વાસ નળી સુધી પહોંચાડી શકીએ છીએ. તો દર્દી કયા પ્રકારનું છે એ પ્રમાણે આપણે આ ત્રણેય પદ્ધતિઓ નક્કી કરતા હોઈએ છીએ કે કયા દર્દીને કઈ પદ્ધતિથી વધુ સારી રીતે ઇફેક્ટ આવી શકે.
અત્યારે મેડિકલ ક્ષેત્રની વાત કરીએ સાહેબ, તો ખૂબ જ સંશોધનો આવે છે, ખૂબ જ દરેક વખતે કંઈક નવું જાણવા મળે, હૃદયની વાત હોય, બ્રેઇનની વાત હોય, ખાસ કરી વાત કરીને ફેફસાને લગતા રોગોની, તો આમાં પણ સારવારની કોઈ નવી પદ્ધતિઓ આવી રહી છે, શું છે લેટેસ્ટ નોલેજમાં આપના?
લેટેસ્ટમાં અત્યારે જે ડેવલપ થયેલું એ વસ્તુ છે કે એમડીઆઈ અને ડીપીઆઈનું કોમ્બિનેશન બનાવેલું છે. મતલબ કે પંપમાં બ્લિસ્ટર તરીકે દવાઓ આવેલી હોય છે, એમાં તમારે કેપ્સ્યુલ નાખવાની પણ નથી, પંપને પ્રેસ પણ કરવાનું નથી, ફક્ત ને ફક્ત તમે મોઢામાં રાખો અને જ્યારે તમે ઊંડેથી આરામથી એક શ્વાસ લેશો ત્યારે દવા એની જાતે જાતે છૂટી પડે છે અને શ્વાસ સુધી પહોંચી જાય છે. અને બીજું કે નેબ્યુલાઇઝેશનમાં જેટ નેબ્યુલાઇઝર અથવા તો બહુ જ કોમ્પેક્ટ નેબ્યુલાઇઝર હવે અવેલેબલ હોય છે કે જે તમે ઇઝીલી હેન્ડી છે અને કોઈ પણ જગ્યાએ જ્યારે એક સ્થળેથી બીજા સ્થળે જાઓ ત્યારે તમે આસાનીથી ત્યાં લઈ જઈ શકો છો. એટલે આ એક નવી વસ્તુ છે.
આપણે વાત કરી ઇન્હેલેશનની, એને લઈને થોડી ગેરમાન્યતાઓ છે. મેં રિસર્ચ કર્યું તેમાં આવ્યું હતું કે થોડી ગેરમાન્યતાઓ છે, લોકો થોડાક મૂંઝાય છે કે ભાઈ જો આ એકવાર લીધું તો જીવનભર ચાલુ રાખવું પડશે. આ અંગે એક નિષ્ણાંત તબીબ તરીકે આપ શું જણાવશો દર્શકોને?
આપણે જોઈએ ને કે જ્યારે કોઈ પણ દર્દી આપણી પાસે આવતું હોય, અસ્થમા, સીઓપીડી આવા કોઈ પણ પ્રકારના રોગોનું જ્યારે નિદાન થતું હોય અને આપણે જ્યારે કહીએ કે તમારે પંપ ચાલુ કરવો પડશે, તો પહેલો જ રિસ્પોન્સ એ આવતો હોય કે ના ના સાહેબ, પંપ નહીં, દવા આપો એમ. તો એકથી બે વસ્તુ હું હંમેશા એમને કહેતો હોઉં છું કે ભાઈ, તમને માથામાં વાગેલું હોય અને પગે દવા ચોપડો તો સારું થાય એમ? તો કે ના, એનાથી નથી થવાનું, તો માથામાં જ ચોપડવાની છે. તો સેમ કે ભાઈ તમે શ્વાસ નળીની કોઈ પણ રોગ છે તો દવા શ્વાસમાં જશે તો વધારે સારું થશે. અને બીજી વસ્તુ એ છે કે જ્યારે કોઈ પણને એવી ગેરમાન્યતા હોય કે ભાઈ પંપ ન લેવાય, પંપ જિંદગીભર ચાલુ રાખવો પડશે, આ વાત કોઈને કોઈ રીતે એમને બીજા લોકો પાસેથી સાંભળેલી હોય છે. ત્યારે હું હંમેશા એ વસ્તુ કહેતો હોઉં છું કે આ જે વ્યક્તિએ તમને આ વસ્તુ કીધેલી છે, એક તો એ ડૉક્ટર નથી, અથવા તો જે વ્યક્તિ પંપ લે છે એ વ્યક્તિ તમને આવું કહેવાનું નથી. એટલે હું એવું કહું કે ભાઈ, જ્યારે કોઈ પંપ લેતી વ્યક્તિ તમને એવું કહે કે આ વસ્તુ લેવા જેવી નથી, ત્યારે તમે પંપ છોડી દેજો. એટલે જે કોઈ પણ વ્યક્તિઓ આ પ્રકારની ગેરમાન્યતાઓ ફેલાવે છે જાણે અજાણે, તો એના કારણે લોકો પંપ લેતા અચકાય છે અથવા તો અટકે છે અને રોગનું પ્રમાણ અથવા તો રોગની તીવ્રતા ધીરે ધીરે વધતી જાય છે અને છેલ્લે પછી આપણે પંપ પણ એટલી સારી રીતે કામ નથી કરી શકતા. એટલે આ એક મોટી ગેરમાન્યતા ઇન્હેલર અથવા તો પંપ રિલેટેડ છે કે જે એ જરૂરી છે, જેટલું ખાવું જરૂરી છે, તો તમારા રોગ એ પ્રકારનો છે કે જેની સારવાર માટે આ એક જ સારવાર છે કે જે તમારે લેવી જરૂરી છે, એના સિવાય બીજો કોઈ રસ્તો નથી આપણી પાસે.
ખાસ કરીને આપે જણાવ્યું તેમ ઇન્હેલરોને જે ગેરમાન્યતાઓ છે ઇન્હેલેશન લઈને એ આપે દૂર કરી. થોડુંક એ જાણવા માંગીશ કે ફેફસાને લઈને કયા પ્રકારના રોગો છે કે જેમાં આ સારવાર કારગર નીવડે છે?
પહેલાં પહેલી સારવાર આપણે કીધું એમ કે દમની બીમારી, અસ્થમાની બીમારી છે. તો અસ્થમામાં શું થતું હોય છે કે ક્રોનિક ઇન્ફ્લામેશન, મતલબ કે લાંબા ગાળાનો સોજો થતો હોય છે. એના લક્ષણો પિરિયોડિક હોય છે કે જ્યારે સિઝન ચેન્જ થાય છે, જ્યારે ડસ્ટ એક્સપોઝર થાય છે ત્યારે તમને એના લક્ષણો જોવા મળશે. પણ એની જ્યારે સોજો ચાલુ થાય છે તો એ જિંદગીભર ધીરે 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 સોજો વધવાનો જ છે. પણ જ્યારે આવું ડસ્ટ એક્સપોઝર અથવા તો કોઈ પણ ટ્રિગર ફેક્ટરથી એ સોજામાં વધતા ઓછા પ્રમાણમાં વધારો થાય છે ત્યારે જ લક્ષણો જોવા મળે છે. એટલે દર્દી કેવું કરે છે કે જ્યારે વધારે લક્ષણો હોય એટલા સમય જ પૂરતો આપણે પંપ લેવો, સારું થઈ ગયું તો પછી આપણે છોડી દેવું. એટલે અસ્થમા માટે. બીજી વસ્તુ છે કે સીઓપીડી આપણે જે કહીએ છીએ કે જેમાં શ્વાસનળીનું સંકોચન જોવા મળે છે, કોઈપણ ફ્યુમના કારણે, પ્રદૂષણના કારણે અથવા તો સામાન્ય રીતે બીડી પીતા હોય એવા લોકોમાં, પોસ્ટ ટીબી ફાઇબ્રોસિસ, મતલબ કે ટીબી પછી જ્યારે જે તે સમયે શ્વાસનળીમાં નુકસાન થયેલું છે, પોસ્ટ કોવિડ કોરોના પછી શ્વાસનળીમાં નુકસાન થયું છે, અથવા તો એક્યુટ બ્રોન્કાઇટિસ કે કોઈ પણ વાયરલ ઇન્ફેક્શનના કારણે શ્વાસનળી પર સોજો થયેલો છે, આવી બધી જ બીમારીઓમાં આપણે પંપને, ઇન્હેલર થેરાપી અથવા તો પંપને આપણે સજેસ્ટ કરતા હોઈએ છીએ. વધતા ઓછા પ્રમાણમાં એક બે રોગો એવા છે કે જેમાં કાયમી ચાલુ રાખવી જરૂરી છે. બાકીના બધા જ રોગોમાં એવું નથી કે આપણે પંપ કાયમી ચાલુ રાખવો જરૂરી હોય.
આપને જાણવા માંગીશ આપની પાસેથી કે ફેફસાને લગતા જે રોગો છે, આપે કીધું એમ બાળકો અને સિનિયર સિટીઝનમાં ઇન્હેલરમાં મુશ્કેલીઓ પડે છે, પણ આ સિવાય સિનિયર સિટીઝનની પર્ટિક્યુલર વાત કરીએ, એમને શ્વાસની તકલીફો ખૂબ જ રહેતી હોય છે, તો કયા પ્રકારની દૈનિક જીવનમાં એમણે કાળજી રાખવી જોઈએ, આપ એમને શું સલાહ દેશો? અને ફેફસાને સંલગ્ન રોગો ન થાય, જે સામાન્ય પ્રજા છે અત્યારે, એમને પણ તમારા તરફથી શું આપશો, હેલ્ધી ફેફસા માટે શું કરવું જોઈએ?
પહેલાં પહેલી વસ્તુની સલાહ તો એ જ આપીશ કે આપણે કોઈ પણ જગ્યાએ ઘરની બહાર નીકળીએ છીએ અથવા તો મેળાવડામાં જ્યાં વધારે લોકો જઈએ છીએ અથવા તો જ્યાં વધારે ધૂળ ડમરી ઉડવાની છે એ જગ્યાએ આપણે ભલે કાયમી નહીં, લાંબો સમય નહીં, પણ થોડો તો થોડો સમય માસ્ક પહેરવું જોઈએ. ખાસ કરીને સિનિયર સિટીઝન હોય કે જેમને કોઈ પણ પ્રકારની કોમોર્બિડિટી, મતલબ કે ડાયાબિટીસ છે, હૃદયની તકલીફ છે અથવા તો પ્રેશરની તકલીફ છે કે જેના કારણે એમની રોગપ્રતિકારક શક્તિ સામાન્ય લોકો કરતાં ઓછી હોવાની છે, તો એમના શ્વાસમાં જઈ અને ચેપ લાગવાની શક્યતાઓ સૌથી વધારે છે. અને સેમ બાળકોમાં કે જે એમની રોગપ્રતિકારક શક્તિ કમ્પેરેટિવલી ઓછી છે, તો આપણે કોઈ પણ જગ્યાએ જઈએ તો પ્રાયોરિટી આપણે માસ્ક પહેરવાની, કોઈ પણ બહાર નીકળીએ ત્યારે માસ્ક પહેરવાની રાખવી જોઈએ. અને બીજી વસ્તુ એ કે ઠંડીનું વાતાવરણ હોય ત્યારે સેમ કે ભાઈ ગરમ કપડાં પહેરવા, શ્વાસ માટે આપણે જો પોસિબલી બની શકે એવું હોય તો શ્વાસની કસરતો કરવી, એરોબિક એક્સરસાઇઝ તમે કરી શકો છો, યોગા છે મોર્નિંગમાં કરી શકો, જેનાથી ફેફસાની ક્ષમતામાં થોડો ઘણો આપણે વધારો કરી શકીએ અને આપણા ફેફસાને વધારે હેલ્ધી રાખી શકીએ. તો યોગા એક્સરસાઇઝ છે, સ્વિમિંગ છે, સાયકલિંગ છે, જે એરોબિક એક્સરસાઇઝ છે, બ્રિસ્ક વોકિંગ, મતલબ કે અઠવાડિયાના 5 દિવસ એટલીસ્ટ 30થી 45 મિનિટ સુધી એ એટલી સ્પીડથી ચાલવાનું કે જેનાથી પરસેવો વળે, તો આ બ્રિસ્ક વોકિંગ છે. આ બધી વસ્તુઓ એવી છે કે જે આપણા ફેફસાને હેલ્ધી રાખશે અને આવનારા રોગોથી આપણને બચાવી શકે.
આપણી પાસેથી એક વસ્તુ જાણવા માંગીશ કે આપે જે ઇન્હેલરને વાત કરી, જેમ કે ડાયાબિટીસમાં આપણે ઇન્જેક્શન લેતા હોઈએ છીએ, તો ઇન્હેલરને લઈને જે દર્દી લે છે એને શું કાળજી રાખવાની રહે છે, એ એક મુદ્દો રહી ગયો આપણી ચર્ચામાં.
ચોક્કસ. ઇન્હેલર લેતી વખતે આપણે જે ધ્યાન રાખવાનું એ છે કે જ્યારે કોઈ પણ આપણે કેપ્સ્યુલ અથવા સ્પ્રેવાળો પંપ હોય છે તો મોઢામાં રાખો ત્યારે એર લીક ના થાય, મતલબ કે પ્રોપર સીલ હોવું જોઈએ. જ્યારે સ્પ્રેવાળો પંપ હશે તો સ્પ્રે દબાવી અને શ્વાસ અંદર લેવાનો છે. કેપ્સ્યુલવાળો પંપ હશે તો આપણે શ્વાસ ખેંચીને લેવાનો છે. શ્વાસ લીધા પછી એટલીસ્ટ તમારે 10 સેકન્ડ સુધી શ્વાસને રોકી રાખવાનો છે, જેનાથી દવા અંદર ને અંદર રહે છે. એટલે આપણે 10 સેકન્ડ 10 ગણી શકો અથવા તો કોઈ પણ નામ લઈ શકો. આપણે મોટી ઉંમરના વ્યક્તિનું એ રીતે કહ્યું તો 10 વાર તમારે રામ બોલી લેવાનું, એ બાને તમે રામ બોલશો એમ. એટલે 10 સેકન્ડ સુધી શ્વાસ રોકવો જોઈએ. શ્વાસ રોક્યા પછી શ્વાસ છોડી દઈએ છીએ અને એના પછી ખાસ એ કાળજી રાખવી જોઈએ કે દરેક સમયે આપણે સાદા પાણીથી કોગળા કરવા, જેથી જે માઇક્રો પાર્ટિકલ્સ છે જે આપણા ગળામાં જમા થાય છે તો એ જમા ન થાય. એની આડઅસર તરીકે આપણને ગળામાં ચાંદા પડવા અથવા તો ઘણા વ્યક્તિને એવી કમ્પ્લેન હોય છે કે પંપ લીધા પછી મને વધારે ઉધરસ થાય છે, તો એ આ કારણે હોય છે કે આ માઇક્રો પાર્ટિકલ ગળામાં જમા થતા હોય છે. તો પંપ લીધા પછી હંમેશા હંમેશા આપણે સાદા પાણીથી કોગળા કરવા જોઈએ. અને જો કેપ્સ્યુલવાળો પંપ હોય, રોટાહેલર હોય, તો વીકલી એને વાર્મ વોટરથી આપણે ક્લીન કરી, પાણીથી ક્લીન કરીને એર ડ્રાય કરવું જોઈએ કે જેમાંથી કન્ટિન્યુઅસલી ડિપોઝિશન એમાં ના થાય અને સારી રીતે ડ્રગ ડિલિવરી થઈ શકે. તો પંપ રિલેટેડ આ બે ત્રણ વસ્તુની છે જે આપણે કાળજી રાખવી જોઈએ.
વાત કરીશ ફેફસા સંલગ્ન રોગોની જે સારવાર છે, હવે તો સરકારે ખૂબ જ સારી યોજનાઓ બહાર પાડી છે, આયુષ્યમાન કાર્ડને બધામાં મહત્તમ સારવારો, આને સંલગ્ન સારવારો આપ આયુષ હોસ્પિટલમાંથી, આપની જ હોસ્પિટલની વાત કરીએ, આયુષ હોસ્પિટલમાં આને સંલગ્ન સારવારો સરળતાથી ઉપલબ્ધ છે? કઈ કઈ યોજનાઓ દર્દીઓને ઉપયોગમાં આવી શકે એમ છે?
આપણે શ્વાસ રિલેટેડ ગણતા રોગોમાં આઈસીયુ રિલેટેડ જે કંઈ પણ બધી જ સારવાર છે, મતલબ કે વેન્ટિલેટરની સારવારો, વેન્ટિલેટરમાં પણ અલગ અલગ વેન્ટિલેટર આવતા હોય છે કે આપણે કોઈ દર્દીને ગળામાં નળી નાખીને પૂરા મશીન ઉપર મૂકવા પડે, ક્યારેક બાયપેપ, મતલબ કે જ્યારે દર્દી જાગતું હોય તો બાયપેપ મશીન લગાવવાની જરૂર પડે છે, સામાન્ય ઓક્સિજનની જરૂરિયાત થતી હોય તો એ છે, અને ક્યારેક દૂરબીન તપાસ કરવાની થતી હોય છે તો શ્વાસ નળીમાં દૂરબીન નાખીને એ તપાસ કરવાના જે કંઈ પણ જરૂરી સાધનો અથવા તો જરૂરી સુવિધાઓ છે ત્યાં હાલ આપણે આયુષ હોસ્પિટલમાં અવેલેબલ છે.
તો દર્શક મિત્રો, આ હતા ડૉક્ટર કમલ કવા, જેમણે ફેફસા સંલગ્ન રોગો કચ્છમાં કેટલા પ્રમાણમાં જોવા મળે છે, એની શું સારવાર છે અને ખાસ કરીને ઇન્હેલર અને ઇન્હેલેશન થેરાપી જે છે, જે લેટેસ્ટ છે, તે અંગે આપણને માહિતી આપી. તેની શું ગેરમાન્યતાઓ છે અને ખરેખર જેમને તકલીફ છે તેમણે આ સારવાર લેવી જોઈએ તેવો તેમણે આગ્રહ કર્યો છે. ડૉક્ટર કમલ કાવા સર chanchal newsના સ્ટુડિયોમાં આવ્યા અને અમારી સાથે વાત કરી, દર્શકોને ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.